નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાયો.
સાબરકાંઠા જિલ્લા કલેક્ટર ડોક્ટર રતનકંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાગરિકોએ બાર જેટલા પ્રશ્નો રજૂ કર્યા હતા. લોકશાહીને ધબકતી રાખી પ્રજાના કલ્યાણ માટે છેલ્લા વીસ વર્ષથી નિરંતર ચાલી આવતો ગુજરાત સરકારનો સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ લોકો માટે આધારસ્તંભ બની ગયો છે. આ કાર્યક્રમમાં કલેક્ટરે જણાવ્યું હતું કે આ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોને યોગ્ય માર્ગદર્શન આપી તેમના પ્રશ્નોના ઝડપી નિકાલ આવે તે અંગે સંબંધિત અધિકારીઓને અનુરોધ કર્યો હતો. વધુમાં કલેક્ટરે વહીવટી તંત્રના તમામ અમલીકરણ અધિકારીઓને લોકોના પ્રશ્નોને શાંતિથી સાંભળી યોગ્ય ઉકેલ લાવવાની દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જમીન દબાણ, ખેતીલાયક જમીનમાં પ્રવેશવાના રસ્તાની રજૂઆત, જમીન સર્વે, પ્લોટ ફાળવણી વગેરે જેવા લોક પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી કેપી પાટીદાર, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, પોલીસ વિભાગના પ્રતિનિધિ, અમલીકરણ અધિકારીઓ તેમજ અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.